વડોદરા એરપોર્ટ ઓથોરિટીને મેઈલ દ્વારા ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, જેને લઈને સમગ્ર તંત્ર દોડતું થઈ ગયું છે. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને તુરંત જ મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. હરણી પોલીસે સક્રિય રીતે કામગીરી બજાવી હતી અને પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. અહીં આવતા જતા તમામ પેસેન્જર્સનું ખાસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક પોલીસને પણ આ અંગે તુરંત જ જાણ કરી દેવામાં આવી છે. પોલીસ અને સીઆઈએસએફ દ્વારા એરપોર્ટ ઉપર તમામ શક્ય ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. એરપોર્ટ ઉપર તપાસ દરમિયાન પોલીસને એક શંકાસ્પદ વસ્તુ હાથ લાગી છે, જેના પછી અહીં આવતા જતા મુસાફરો સહિત તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરી દેવામાં આવ્યું છે. શંકાસ્પદ ડિવાઇસ એક કારમાંથી મળ્યું હોવાની એ કારને એરપોર્ટની અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો.